પાટીદાર દીકરી પાયલ ગોટીને બચાવવા માટે આખરે કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને મેદાને આવવું પડ્યું. હવે મળશે દીકરીને સાચો ન્યાય. મિત્રો, ગઈકાલે દેશભરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગુજરાતના લોકોને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ પાઠવી હતી. બંધારણ બનાવનાર બાબા સાહેબ આંબેડકરનો આભાર માન્યો હતો. સાથે જ શક્તિસિંહ ગોહિલે સરકાર જે અત્યારે લોકોના ઘર તોડી રહી છે અને આરોપીઓના સરઘસ કાઢી રહી છે તેને લઈને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે સરકાર પર આકરા પ્રહારો કરતા શું કહ્યું? મિત્રો, કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આજે સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું કે સરકાર કોઈપણ વ્યક્તિનું મકાન તોડતા પહેલાં તેને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. મકાન જો ગેરકાયદેસર છે તો મકાન જ્યારે બનાવવામાં આવ્યું તે અધિકારીઓને દોષી ઠેરાવવા જોઈએ. અમદાવાદનો માલધારી સમાજ હોય કે બેટ દ્વારકાનો ઓબીસી સમાજ, આખરે તે ભારતનો નાગરિક છે. બંધારણ આવી છૂટ નથી આપતું. સરકાર પાસે આઈબી છે. ગુજરાતમાં ડ્રગ્સ વેચાય છે, સરકાર શું કરે છે? સુરતમાં જે ડ્રગ્સ વેચાતા પકડાયા તેના ફોટા ભાજપના નેતા સાથે જોડાયેલા છે. અમરેલી પાટીદાર દીકરીના સરઘસ મામલે તેમણે કહ્યું કે અમરેલીમાં નાના પગારમાં કામ કરતી દીકરીઓને પટ્ટા મારવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે, તે વ્યાજબી નથી. તમે કોઈપણ વ્યક્તિને પકડો તો સજા કરવાનો અધિકાર કોર્ટનો છે. સરકાર મોટા આરોપીઓનું સરઘસ કાઢતી નથી, પણ નાના આરોપીઓનું સરઘસ કાઢે છે, ટાટિયા તોડે છે. જો કોર્ટની તપાસના અંતે આરોપી નિર્દોષ નીકળશે તો તેની ભરપાઈ કોણ કરશે? વિંછિયામાં કોળી સમાજના લોકો ઉપર હત્યાની કલમ નાખી છે તે પણ ખોટી છે. આ કાર્યવાહી બંધારણ અને લોકશાહીનું અપમાન છે. લોકતંત્રમાં આવું ન ચાલે. આપણો દેશ લોકતંત્ર દેશ છે, તો સરકાર આ બાબતે વિચારે તેવી આશા રાખીએ છીએ. લાંબા સમયથી ફરાર kaushik vekariya આજે દેખાયા. મિત્રો, પ્રજાસત્તાક નિમિત્તે અમરેલીમાં માનવ મંદિર ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક kaushik vekariya પહોંચ્યા હતા. ત્યારે જો આ પ્રકારના કાર્યક્રમમાં જવા માટે kaushik vekariya પાસે સમય છે, પણ દીકરી જેનું સરઘસ કાઢી પટ્ટા મારી અપમાન કરવામાં આવ્યું તેને મળવાનો થોડો પણ સમય નથી. અત્યાર સુધી લખાયેલા છુપાયેલા kaushik vekariya પત્રકાંડ મામલે બોલવામાં આગળ આવતા નથી. કાર્યક્રમ બાદ શું કહ્યું? મિત્રો, 26 જાન્યુઆરી પ્રજાસત્તાક નિમિત્તે સર્વ લોકોને મારી શુભકામના છે. સાવરકુંડલાના માનવ મંદિર ખાતે ભક્તિરામ બાપુ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધ્વજવંદન કાર્યક્રમમાં મને પણ સહભાગી થવાનો મોકો મળ્યો હતો. અહીંયા માનસિક રીતે બીમાર લોકોને રાખવામાં આવે છે અને સારવાર કરવામાં આવે છે અને દીકરીઓનું ભરણપોષણ કરવામાં આવી રહ્યું છે. તેને લઈને ભક્તિરામ બાપુને મારી શુભેચ્છાઓ છે. હવે જો આ મામલે kaushik vekariya બોલી શકતા હોય તો ષડયંત્રમાં ખુલાસા કેમ નથી આપતા?